આણંદમાં વિદેશ જવા માટે વિવિધ યુનિવર્સિટીની નેવું જેટલી બોગસ માર્કશીટ અને સર્ટિફિકેટ ઝડપાયા હતા. અરજદાર પાસેથી બે લાખ રૂપિયા વસૂલાતા હતા. આણંદ વિદ્યાનગર રોડ પર આવેલા સફર કોમ્પ્લેક્સમાં કાર્યરત એસપી સ્ટડી પ્લાનર નામની ઓવરસીઝમાં આણંદ એસઓજીએ દરોડો પાડીને બનાવટી માર્કશીટ અને દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. આ બનાવમાં પોલીસે અમદાવાદના એક શખ્સને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી પોલીસે રાજ્ય બહારની કુલ નેવું જેટલી માર્કશીટ કબજે લીધી હતી.
તાજેતરમાં આણંદ જિલ્લાની અંદર બનાવટી દસ્તાવેજો તથા બનાવટી માર્કશીટ મોકલી બનાવી અને તેઓને નાગરિકોને વિદેશ મોકલવાનું કમ્પાઉન્ડ ચાલતો હોવાની હકીકત મળેલ હોય, જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે એસઓજીને આ બાબતે જરૂરી સૂચના આપેલી, જેનું અનુસંધાને એસઓજીના પીઆઈ જીગર પટેલ તથા પીએસઆઈ વાઘેલા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ભરત તથા જયદીપને બાતમી મળેલ કે આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ કૃષ્ણા સફર કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલ એસપી સ્ટડી પ્લાનર એલએલપી નામની કન્સલ્ટન્સીની અંદર સિદ્દીક શાહ નામનો વ્યક્તિ કન્સલ્ટન્સી ચાલુ કરી અને નાગરિકોને વિદેશ મોકલવાનું કમ્પાઉન્ડ ચાલતું હોવાની હકીકત મળી હોય, જે આધારે પંચો સાથે સદર જગ્યાએ રેડ કરતા આ સિદ્દીક શાહના કબજાવાળી ઓફિસમાંથી કુલ નેવું જેટલી અલગ અલગ માર્કશીટો મળી આવેલ છે. આ તમામ માર્કશીટો બાબતે પૂછપરછ કરતા આ તમામ માર્કશીટો બનાવટી હોવાનું હકીકત તેને જણાવેલ છે. આ વ્યક્તિ પાસેથી એક લેપટોપ તથા બે મોબાઈલ કબજે કરવામાં આવેલ છે. આ આ ગુનામાં મોડેસ ઓપરેન્ડી એવી છે કે આ વ્યક્તિ છેલ્લા આઠ મહિનાથી સદર જગ્યાએ કન્સલ્ટન્સી સ્ટાર્ટ કરી યુકે, કેનેડા તથા અમેરિકાના વિઝાનું કામ કરતો હતો. એ દરમિયાન કોઈ પણ વ્યક્તિને જેની પાસે દસમા ધોરણની, બારમા ધોરણની અથવા તો ડિગ્રીની કોઈ માર્કશીટ ન હોય તો એ માર્કશીટ ડુપ્લિકેટ બનાવવા માટે એ દરેક કસ્ટમર પાસેથી બે લાખ રૂપિયા કરતાં વધારે એમાઉન્ટ લેતો હતો. અને તે પૈકીની અમુક ભાવિન પટેલ જે અમદાવાદનો જે પકડવાનો બાકી છે અને મેહુલ રાજપૂત જે વડોદરાનો છે જે પકડવાનો બાકી છે, એ બંને વ્યક્તિઓને આ ડુપ્લિકેટ માર્કશીટ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપતો હતો. તે પૈકી તેઓને સાઠ હજારથી લઈ અને પચાસ હજાર સુધીની એમાઉન્ટ પણ આપતો હતો. અને આ તમામ રેકેટ કરી અને જે પણ સ્ટુડન્ટ હોય અથવા તો નાગરિક હોય જેને જે પ્રમાણેની સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે ડુપ્લિકેટ સર્ટિફિકેટ બનાવી વિઝા પ્રોસેસ કરી અને નાગરિકોને આ રીતે વિદેશ મોકલવાનું કૌભાંડ આચરતા હોવાની હકીકત હાલ સુધીની તપાસ દરમિયાન જણાવેલ છે.